નમસ્કાર મિત્રો, તો જ્યારે પણ આપણે આવી રીતે કોઈ જગ્યાએ જતા હોય અથવા તો રોડ ઉપરથી પસાર થતા હોઈએ ત્યારે તમને એક ઝાડ દેખાતું હોય છે અને એ ઝાડ ઉપર દૂધી જેવા આકારનું કંઈક ફળ લટકતું હોય એવું તમને નજરે પડતું હોય છે. પણ મિત્રો, ઘણા ઓછા લોકો હોય છે કે જેમને આવી ખબર હોય છે કે આ જે ઝાડ છે એ શેનું છે અને આ જે ફળ છે એ શેનું છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ જે ફળ છે, આ જે ઝાડ છે એ શેનું છે, એ ઝાડને શું કહેવામાં આવે છે અને આ જે ઝાડ છે એ કેટલી હાઇટનું થતું હોય છે એની સંપૂર્ણ આપણે માહિતી લઈશું. તો મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ સરસ મજાનું છાંયો આપતું એક ઘટાદાર વૃક્ષ છે અને વૃક્ષ ઉપર દૂધી જેવા આકારનું અને સફેદ કલરનું દૂધી જેવું જ એક લટકતું ફ્રૂટ દેખાતું હોય છે, જેને બાલમખીરા કહેવામાં આવે છે. તો મિત્રો, આ જે છે એ ઝાડને ભારતની અંદર બાલમખીરા તરીકે ઓળખવામાં આવે છે અને એનું બીજું નામ છે કિજેલિયા. મિત્રો, આ જે ઝાડ છે એ સરસ મજાનું ઘટાદાર અને ઘણો વધારે છાંયો આપતું ઝાડ છે. સરસ મજાનો છાંયો આપે છે, સરસ મજાનું એવું ઘટાદાર થતું હોય છે અને આ જે ઝાડ છે એની હાઇટ આશરે 20થી 30 મીટર જેટલી થતી હોય છે. ખૂબ જ સરસ ઝાડ છે, ઘટાદાર છાંયો આપે છે. અને મિત્રો, આ એક એવું વૃક્ષ છે જેની પર સરસ મજાના ફ્લાવર પણ આવે છે. મિત્રો, ઘટ્ટા લાલ કલરના અથવા તો મરૂન કલરના આ જે ઝાડ છે એની પર ફૂલ આવે છે અને એ ફૂલ પણ આવી જ રીતે વેલાની જેમ નીચે લટકે છે. સરસ મજાના ફૂલ હોય છે, ખૂબ જ સુંદર ફૂલ હોય છે, આકર્ષક ફૂલ હોય છે, કારણ કે એનું જે ફૂલ છે એની સાઈઝ આપણા હાથની જે હથેળી છે એટલી મોટી હોય છે. સરસ મજાનું એટ્રેક્ટિવ જે ફૂલ આવે છે ખૂબ જ સુંદર હોય છે અને જે ફૂલ છે એ વેલ્વેટ જેવું એનું જે ફિલિંગ છે એ વેલ્વેટ જેવી થતી હોય છે. અંદરથી થોડો હોલ હોય છે અને ઝાડ ઉપરથી એક વેલો લટકે છે અને એ વેલાની જે કિનારી હોય છે, જે છેલ્લો ભાગ હોય છે, ત્યાં આગળ ઘણા બધા ફૂલ લટકતા હોય છે. આ જે ઝાડ છે એની ઉપર સરસ મજાનું ઝાડ છે. બીજી વાત કરીએ મિત્રો, તો જે ફૂલ છે એની અંદર ચાર નાની નાની ડાળખીઓ નીકળતી હોય છે. ખૂબ જ સુંદર એ જે ફૂલ છે એ દેખાતું હોય છે. તો મિત્રો, આ જે ઝાડ છે એ કિજેલિયાનું ઝાડ છે, બાલમખીરા તરીકે પણ એને ઓળખવામાં આવે છે. મિત્રો, ઘણા લોકોનું એવું કહેવું છે કે આ જે ફળ છે એડિબલ છે, એને ખાઈ શકાય છે. પણ મિત્રો, આ જે ફળ છે એને ખાવાની પણ એક પ્રોસેસ હોય છે. આ જે ફળ છે એ થોડું ઝેરી હોય છે જ્યારે એ લીલું હોય છે. ટૂંકમાં જ્યારે ફળ કાચું હોય અથવા તો એને જે યુઝ કરવાની જે રીત છે એ યોગ્ય ન હોય તો એ વિષ સમાન છે. તો મિત્રો, આમ તો આ જે ફળ છે એનો આયુર્વેદિક તરીકે ઉપયોગ કરવામાં આવતો હોય છે. મિત્રો, આપ ગૂગલ પર અથવા તો યુટ્યુબ પર આને કઈ રીતે યુઝ કરવું એનો સર્ચ કરી અને ત્યારબાદ જ એનો ઉપયોગ કરજો, કારણ કે એડિબલ છે કે not edible છે એ કન્ફર્મ નથી. કારણ કે ઘણા લોકોનું કહેવું છે કે એડિબલ છે પણ કાચું ના ખાઈ શકાય અથવા તો લીલું હોય ત્યારે ના ખાઈ શકાય, એને સૂકવી અને એની ક્રશ કરી અને ત્યારબાદ ખાઈ શકાય છે. પણ જો તમારે આનો ઉપયોગ કરવો હોય દવા તરીકે તો એની સંપૂર્ણ માહિતી યોગ્ય આયુર્વેદિક ડૉક્ટર પાસેથી લીધા બાદ જ કરવી જોઈએ. મિત્રો, એના પત્તાની જો વાત કરીએ તો ઘણા મોટા પત્તા થતા હોય છે. માટે મિત્રો, બીજા વૃક્ષોની જેમ આપણે જ્યારે એના જે પત્તા છે એ ખરી જાય છે પાનખર ઋતુની અંદર, ત્યારે મિત્રો સાફ સફાઈ કરવા માટે વધારે પડતી મહેનત કરવી પડતી નથી, કારણ કે મોટા પત્તા છે, જલ્દીથી સાફ થઈ જતા હોય છે, હાથે વીણી શકાય છે અને વધારે પડતા પત્તા મોટા હોવાથી આપણે સરળતાથી એની સાફ સફાઈ કરી શકીએ છીએ. મિત્રો, થડની જો વાત કરીએ તો સરસ મજાનું થડ છે, જલ્દીથી આ ઝાડ તૂટતું નથી. મિત્રો, આ જે ફળ છે એ પણ મજબૂત હોય છે, કારણ કે આપ જોઈ શકો છો જે દૂધી જેવા આકારનું જે લટકી રહ્યું હોય છે ફ્રૂટ, એની જે લંબાઈ છે એ આશરે 2 ફૂટની આસપાસ હોતી હોય છે અને આ 2 ફૂટની લંબાઈવાળું ફ્રૂટ આ ઝાડ ઉપર એક વેલાના સહારે જ લટકતું હોય છે. તો મિત્રો, તમે પણ આ જે ફ્રૂટ છે, આ જે ઝાડ છે એની મજબૂતાઈ વિશેનું અનુમાન તમે લગાવી શકો છો. તો મિત્રો, ઘણું મજબૂત ઝાડ છે, વાવાઝોડું આવે તો પણ નહીં પડવાના ઘણા બધા ચાન્સીસ છે. આ ઝાડ જલ્દીથી પડતું નથી, એના ડાળખા પણ જલ્દીથી તૂટતા નથી, મજબૂત ઝાડ છે. તો મિત્રો, આપણે આપણા ઘર આગળ લગાવી શકીએ છીએ. મિત્રો, આ ઝાડ વિશે ઘણા ઓછા લોકો જાણતા હોય છે, પણ મિત્રો ઘણી વખત જ્યારે આપણે બહાર જતા હોઈએ ત્યારે ઘણા લોકોએ આ ઝાડ જોયું હશે, પણ આ ઝાડની કોઈ ની પાસે માહિતી નહીં હોય. તો મને થયું કે લાવો ચલો હું પણ તમારી સાથે આ જે ઝાડ છે એ શેનું ઝાડ છે અને કઈ રીતે એનો જે ફ્રૂટ છે બેસતા હોય છે, ફૂલ છે એને બેસતા હોય છે, એની હું તમારી પાસે પણ માહિતી શેર કરું. તો મિત્રો, આ સરસ મજાનું ઝાડ છે, ફ્લાવર પણ આપે છે, ફ્રૂટ પણ આપે છે, આયુર્વેદિક ઝાડ છે, પત્તા મોટા છે, ઝાડ મજબૂત છે. તો મિત્રો, આવું સરસ મજાનું ઝાડ આપણે એક લગાવવું જોઈએ. વૃક્ષારોપણની અંદર પણ આ ઝાડનો તમે ઉપયોગ કરી શકો છો. સારું ઝાડ છે, મોટા પત્તા, ફ્રૂટ, ફળ જે છે, ફૂલ છે, એ બધું જ આવતું હોય છે મિત્રો. સારું, કોઈ પણ વીક પોઈન્ટ નથી. અને મિત્રો, બીજી એક વાતની એ પણ આપણે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ આ જે ઝાડ લગાવીએ એની નીચે કાર કે એવું કોઈ પાર્ક કરવું ના જોઈએ, જ્યારે એની પર ફ્રૂટ લાગેલા હોય. તો મિત્રો, આ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે જે ફ્રૂટ છે એની જે વજન છે એ ઘણું વધારે હોય છે. માટે મિત્રો, જે કોઈ આપણી કાર ઉપર પડી જાય તો કાચ કે એવું કંઈ તૂટવાની ચાન્સીસ વધી જતા હોય છે. માટે મિત્રો, જ્યારે પણ એવું હોય ત્યારે ન લગાવવું જોઈએ. મિત્રો, આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે અમારી નવી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે.